ત્યારે ભગવાન મહાવીર ની શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું હતું શહેરની બત્તી બજાર ખાતે આવેલા જૈન દેરાસર ખાતેથી ભગવાન મહાવીર મૂર્તિ પાલખી બિરાજમાન કરી

છવ્વીસો ને વર્ષનો આજનો આ જન્મ કલ્યાણક ધામધૂમપૂર્વક ઉજવી રહ્યા છે અને ખૂબ જ હોળી સંખ્યામાં અંકલેશ્વરના જૈન ધાર્મિક ભક્તો આમાં જોઈન થઈ અને આ કાર્યક્રમને જબરજસ્ત સફળતા અપાવી છે અને આજે મહાસંઘનું સ્વામી વાત્સલ્ય છે સૌ એમાં ભાગ લઈ અને ધબધબા ભેર આજનું આ જનો કલ્યાણ અહીં પૂર્ણાહુતિ કરી છે જય જીવન ભગવાન